કેટલી વાર એ ઢેટને એકલાને મોકલ ને, એને એકલા.
અરે હું આવું છું પછી ધીરો રે ને.
અરે ના ના, તારું કાંઈ કામ નથી. હિજડો કહેવાય, બાયુને લઈને આવે ને હિજડા કહેવાય.
અરે અરે મારે તારું કામ છે ને પછી આવી મારી માં ચોદે.
અરે મારે તારું કાંઈ કામ નથી, મારે બેન શોધો ઢેઢાનું કામ એ, મારે જેઠાનું કામ એ જેઠને મોકલ.
અરે મારે કામ છે, મારે કામ છે, મારે કામ છે, મારે તારું કામ છે ને. ધીરો રે ને તું. બહુ તું બધાએ ફોન કરસ નહીં, બહુ બધે ભળવાયું.
હા ભાઈ, જેઠને મોકલ. હા ભાઈ, હા હજી થાય છે, હજી થાય છે બધી, હજી તને તો ક્યાંય રહેવા જ નહીં.
તને હજી કહું છું તું પાછો વળી જા.
હજી થાય છે. ઢેટની તો માં શોધાવાની છે અને જેઠને મોકલ. હું તને સાચું કહું, એને એકલાને મોકલ છે. જો એવો બધો પાણીયારીનો હોય ને એકલાને મોકલ. એ ખદડો હે બેન.
હા કાંઈ વાંધો નહીં. કઈ કઈ જગ્યાએ છો તું?
આજી ઓફિસે મોકલ, માંધાતા ગુપ્તી ઓફિસે ત્યાં મોકલ.
હવે તારું કઈ થોડું હું આવું સાંભળું? હવે મારે હેટ થઈ ગઈ, હવે તું ધીરો રે હવે જો.
આપા તું કોળીના પેટની નથી, તું ઢેઢા જ છો.
અરે તારો શેનો એટલો બધો ભરે છે?
હે પણ તું નથી એટલે ઢેઢને રાખીને બેઠી તો બીજાને એમ કહેતી હતી કે કોળી મરી ગયા ને ઢેઢને રાખ્યો, તું તો બીજાને કહેતી હતી.
અરે હું એ ભંગિયાને રાખું કે ઢેઢનો રાખું ઈ તારે શું લેવા દેવા એમ કઉ છું.
આપા તું આટલા તારે બધું અપડાઈ ગયું હે, ઢેઢને રાખ્યો
તો તને તું શું કામ તું શું કામ વાહે પડી ગયો છો આટલા? તું શું કામ મને ફોન કરસ, મારા ભાયડાને ફોન કરસ, આવી બધી ધમકી દેસ, તને શું થાય છે પઈ?
એટલે તો અપડાય, એટલે તો અપડાય, એટલે તો ઢેઢો હિજડો થકો હે. પેલા બધા મોટા ભાઈ, તમે પેલા મારી વાત સાંભળો મોટા ભાઈ, તમે દલિત જ છો.
દલિત સમાજને ગાળું કામ દીધી ના નથી સાંભળવી ભાઈ તારી વાત નથી સાંભળવી.
પેલા બધા કોઈની જાત છુપાવા જાઓ છો, દલિત હોય તો જાત છુપાવાય, કોઈ દી નો કહેવાય.
ના નથી સાંભળવી તારી એક વાત. તું કોણ ગુંડો છે, ડોન છે rajkot નો?
એટલું સમજી લેજો માણા. હું કોળીનો દીકરો છું, મને નથી આવડતું કેતો કોઈ દરબાર છો, આવો છો, કોઈની જાત નો છુપાવાય ક્યાંય.
તારે જોવો છે ભાઈ અમારે તને. હા, અમારા સમાજના લોકો ભેગા થયા છે, ક્યાં છે બોલતું? હાલ બોલ, કમિશનર કચેરી આવી જા rajkot, આજે પોલીસ સ્ટેશન આવી જા.
હે hello, આ જાત નો છુપાવાય.
ક્યાં રહે તું? આવ જંગલેશ્વરમાં રહેશ એમ?
એ દી સુધી મારા ભવનાથમાં Koli સમાજની વાડીમાં રહીને એમ તો કોળી આવું.
એ બીજી ફાલતુ વાતો ન કર ભાઈ, બીજી સીધી વાત કર.
આપણે એમ કે કોળી આવો મને
રેકોર્ડિંગ છે તારી પાસે, રેકોર્ડિંગ, તું ફરિયાદ કરે, તારી ઉપર કાલ ફરિયાદ થાય હો.
કાંઈ વાંધો નહીં, તમ તારે ભલે ને.
હા, અને તો જેટલો પાણી આવીને પેટનો હોય ને, કોઈ ગુંડો હોય ને તો આવી જાજે સામે.
હું પાણીયારી નથી, અરે હું ગુંડો નથી, હું વિકલાંગ માણસ હોઉં, મને અરે
હા, ગુંડા જેવી વાતો કરો, કોળી સમાજની દીકરીને ગાળું દે.
સોલંકીભાઈ બોલે?
તમે કોણ બોલો?
સંજય બોલું rajkot થી.
rajkotમાં ક્યાંથી? પૂરું નામ બોલો.
હા, અહીંયા આપણે મૈકાન પાટી આગળથી.
એક મિનિટ,
મૈકાન પાટી આગળથી એક ભાઈ છે ને, આપણે જાતિ ઉપર સોલંકીભાઈ બહુ ઓલું કરે છે મને.
તમારું પૂરું નામ આપ્યું?
મારું નામ સંજય, સંજય રત્નાભાઈ સોહેલિયા.
હા, હવે કોણ બોલો,
એટલે એ ભાઈ છે ને કોળી નાઈટ નો છે ને, આપણી જાતિ ઉપર બહુ મને ફોન કરીને એમ કીધા રાખે કે ઢેઢો ઢેઢો ને આમ ને તેમને.
તમે એને ઓળખો છો?
હા,
કોણ છે એ તમારે? શું તો થાય, મિત્ર થાય, ભાઈબંધ થાય?
એટલે મારો મિત્ર નથી થતો, એટલે હું મારા ભાઈબંધના ઘરે રહું છું ને, તો એને એટલી જલન થાય છે કે ઈ ત્યાંથી એને કાઢવા માંગે છે મને. હું
પાડોશી છે એનો?
નો કોનો ઈ પેલા ઓળખતા હતા, એટલે એને હારે હું રહું છું ને અત્યારે.
એ ભાઈ ક્યાં તમને જે હેરાન કરવા વાળો વ્યક્તિ ક્યારે છે?
એટલે ઈ તો અહીંયા રહેશે, આપણે અહીંયા હુડકો આગળ.
તો એ ન્યા ઠેઠ તમને કેમ નડવા આવે, એનું કારણ શું?
એટલે નડવા એમાં એવું છે, જો હું અહીંયા હું જે ઓલા ન્યારે રહું છું ને
હા,
એવડે એને ઓળખતા હતા, એટલે એને એવડે હું એના ઘેરે રહું છું ને અત્યારે, તો એવડે મને એવી રીતના એમ કે છે કે તો આમ ને તેમને ટેટો કે તને ઓલાને એવડે મને રાખ્યો હોય ને એવડે એને કહે છે કે તમે એને હાચવીને રાખો અને આમ ને તેમને, એટલે એ કહે છે કે એને કાઢી મૂકવાનું. મને આવી રીતના દરરોજ દરરોજ ફોન કરીને ધમકી દીધા રાખે. તો હું શું કરું, કેસ કરી નાખું, શું કરું?
તમને કોઈ ધમકી દેતો હોય, હેરાન પરેશાન કરતો હોય, ફોન કરીને કહે છે?
હા, ફોન કરીને હમણાં હજી હમણાં આવ્યો તો તમને રેકોર્ડિંગ સંભળાવી કેવી કેવી રીતના કેસ એ મને.
હા હા, તો રેકોર્ડિંગ મને મોકલાવો, એનો નંબર એ મોકલાવો અને પોલીસ સ્ટેશનમાં આપણે ફરિયાદ એને આપી છે.
હા, નંબર મોકલું તમે એને.
તમારે કુવાડવા પોલીસ સ્ટેશન લાગુ પડે ને?
ના, અહીંયા આપણે હાજી ડેમ આગળ જ ઓલું મૈકાન પાટિયું ક્યાં રહ્યું અહીંયા જ રહું છું. એટલે આપણે કયું આજી ડેમ પોલીસ સ્ટેશન લાગે ને,
આજે પોલીસ સ્ટેશનની હદમાં આવતા હોય તો આજે આજે એમ લાગે ને.
એટલે આપણે માંડો રહ્યો કે નહીં?
એ પછી નક્કી કરશું, પેલા મને આનું મોકલાવો રેકોર્ડિંગ.
હા, રેકોર્ડિંગ મોકલાવો. હાલો, તમને નંબર એનો મોકલું.
હા હા, મોકલો, જોઈ લઈએ.
હા, હાલો
હલો. હા,
સોલંકીભાઈ, હું ઓલું મોકલું આવડું રેકોર્ડિંગ અને એનો નંબર હોતો ને મોકલું. અત્યારે પાછો ફોન આવ્યો હતો ને મને કહેશે તું સો ઈ સો ટેટો સો, મને કહે છે આમ ને તેમને. મેં કીધું હું એનો નંબર મોકલો તો મેં કીધું હમણાં તારા ફોન આવે ને તું વાત કરી લેજે.
એવું હું કામ તમારે કેવું છે ફોન આવશે?
અરે પણ શું કરું તો યાર, મને દરરોજ દરરોજ આવી રીતના કરે.
પણ પોલીસ ફરિયાદ થાય છે ને, હું વાત કરું છું, પછી પોલીસ ફરિયાદ કરવાની હોય.
હા હા,
શું કરવાનું હોય?
પોલીસ ફરિયાદ.
હા, જેટલા ફોન આવે બધું રેકોર્ડિંગ કરવાનું, શું કહેવા માંગે છે એ તમને ફોન કરે એનું કારણ હું?
હા હા હા. અરે હું આમડા આની હારે રહું છું ને, મારો ભાઈ બનશે ને એની હારે, તો ઈ એની હારે પેલા હું રહેતો ઓલા એ રહેતો હતો ને, તો એને હારે રહેશે ને તો મને રાખે ને તો એને કાઢી મૂક્યો. તો અત્યારે કે છે મને કે તું આવો છો ને આવો છો ને. મેં કીધું હું ગમે એવું હોય પણ તારે હું લેવા દેવા છે. મેં કીધું મને, મેં કીધું એને પોહાય છે ને તો આવી રીતના દરરોજ દરરોજ મને બ્લેક.
તો તમારો ભાઈબંધ શું કહે છે?
અરે એને કાંઈ વાંધો નથી મારા ભાઈબંધને.
તો તમારા ભાઈબંધને કઈ વાંધો ન હોય, તમારો ભાઈબંધ હોય તો એને ફોન કરીને કહે ને ભાઈ તું મારા ભાઈબંધને કઈ કહેતો નહીં એમ.
અરે એને કાંઈ વાંધો એને એને
તો ભાઈબંધ શું કામનો? નામનો
એને હોતન કેટલી ફેર એવી રીતના કરે, દરરોજ દરરોજ
ભાઈબંધનો મતલબ શું થાય? તારે સોડા પીવી.
દરરોજ દરરોજ બ્લેકમેલ કરે, ફોન કરે. શું કરવું? તમે કેતા હોય તો કેસ કરી નાખે હવે આમાં.
હું કહું એટલે કેસ નહીં, તમને આ નડતર રૂપ થાય છે એ નડે નહીં, ફોન કરતો બંધ થઈ જાય તો તમારે ફરિયાદ કરવી પડે.
હા હા
આ લીગલી કાયદો એમ કે હું તો મારા ભાષામાં એને વાત કરીશ
હા, તો એવું. હા
પણ કાયદો એવું કે તમને કોઈ હેરાન કરતું હોય, પરેશાન કરતું હોય, ધમકી દેતું હોય તો તાત્કાલિક તમારા નજીકના પોલીસ સ્ટેશને જઈને તમારે ફરિયાદ નોંધાવી.
ના દર હા, તો હવે એમ જ કરશું, પોલીસ સ્ટેશને દરરોજ દરરોજ ફોન કરીને એમ જ કે તું ઢેઢો છો ને તને.
આજી ડેમ પોલીસ સ્ટેશન લાગુ પડતું હોય, આજી ડેમ પોલીસ સ્ટેશન સાંજે 5 વાગ્યા પછી જાજો.
હા.
ત્યાં પીઆઈ જાડેજા સાહેબ છે, મારું નામ દઈને ફરિયાદ નોંધાવી નાખજો. હું અત્યારે એને આ ભાઈને ફોન કરીને કહી દઉં છું.
પીઆઈ પીઆઈ જાડેજા સાહેબ.
હા,
વાંધો નહીં, તો 5
લેખિતમાં કાગળમાં લખીને લેતા જાજો ફરિયાદ તમારી, કોકની પાસે લખાવી લેજો.
લેખિતના કાગળ ઉપર.
હા, શું બનાવો તો શું હતો, કેવી રીતે હેરાન કરે છે, કેટલા વાગે કેટલા ફોન કરે, એના સ્ક્રીનશોટ ને રેકોર્ડિંગ ને બધું.
વાંધો નહીં, હાલો. હા હા હા.
બરાબર.
તમારું નામ દઉં ને પોલીસ સ્ટેશને?
હા, અને તમારું પૂરું નામ શું કીધું? સંજય કેવા?
સંજય રત્નાભાઈ સોહેલિયા.
ઓકે, હાલો હું વાત કરું આપણે.
કેટલી વાર એ
અરે આવું છું ખાઈમ ને.
એને મોકલ, એને મોકલ.
અરે નાવા જ બેઠી છું, ખાઈમ ને.
એને તારું નથી, એનું કામ એ, એને ને તારું નહીં, એને મોકલી બેન ચોદા ઢેઢાને મોકલ.
અરે હું આવું છું ને એને લેતી આવું છું, ધીરો રે ને.
ના ના ના, એ ખદડા તું તો રેવા દે, બાયલા એ બાયલા ને એને એકલાને મોકલ ને બેન ચોદાનો જેવો એવો બધો ઢેઢો હોય ને તો મોકલ એકલાને, એ ઢેઢને એકલાને મોકલ ને, એને એકલા અરે ના ના, તારું કાંઈ કામ નથી, હિજડો કહેવાય, બાયુને લઈને આવે ને હિજડા કહેવાય.
અરે હું આવું છું પછી ધીરો રે ને. અરે અરે મારે તારું કામ છે ને પછી આવી મારી માં ચોદે.
અરે મારે તારું કાંઈ કામ નથી, મારે બેન ચોદા ઢેઢાનું કામ એ, મારે ઢેઢાનું કામ એ ઢેઢને મોકલ.
અરે મારે કામ છે, મારે કામ છે, મારે કામ છે, મારે તારું કામ છે ને, ધીરો રે ને તું. બહુ તું બધાય ફોન કરસ નહીં, બહુ બધે ભળવાયું તને હજી કહું છું તું પાછો વળી જા.
હા ભાઈ, ઢેઢને મોકલ. હા ભાઈ, હા હજી હજી થાય છે, હજી થાય છે બધી, હજી તને તો ક્યાંય રહેવા જ નહીં, હજી થાય છે. ઢેઢની તો માં શોધાવાની છે અને ઢેઢને મોકલ, હું તને સાચું કહું, એને એકલાને મોકલ છે, જો એવો બધો પાણીયારીનો હોય ને એકલાને મોકલ. એ ખદડો હે બેન, એ આજી ડેમ ઓફિસે મોકલ, માંધાતા ગુપ્તી ઓફિસે ત્યાં મોકલ.
હા કાંઈ વાંધો નહીં. કઈ કઈ જગ્યાએ છો તું? હમ.
હા ત્યાં મોકલ. હો ભાગી જાય માં ચોદા લીવર મારી મારી ભાગી જાઓ તમે, એ કઈ ઊભા નથી રહેતા કોઈ.
અરે એટલી દયા આવે છે લંગડ, અહીંયા મારે rajkot માં રહેવું ખોટે ખોટી માં ચોદવી મારે તારી, એટલે મને એમ થાય છે કે હવે રેવા દે, શાંતિ રાખ.
અરે કોઈ રેવા દે ને, કોઈ આ તું બધાને કોઈ રેવા દે રે. એ બેન ચોદામણા, અરે પણ મારે પણ એ બેન ચોદામણાનું કામ હે, ઢેઢાનું ઢેઢનું કામ હે.
હવે તું ધીરો રે, હવે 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 ધીરો રે, હવે હૈદ થઈ ગઈ છે, હવે તારું કઈ થોડું હું આવું સાંભળું, હવે મારે હૈદ થઈ ગઈ, હવે તું ધીરો રે હવે જો.
આપા તું કોળીના પેટની નથી, તું ઢેઢા જ છો.
અરે હું તો કોરીના હોય કે ભંગિયાના પેટની હોય, તારે શું લેવા દેવા છે?
પણ તું સો જેવી એટલે તો બધાને ચોથું બનાવે, જેને તેને બતાવીને તારા પેટમાં પાપ હે.
અરે ઈ મારો પ્રશ્ન છે, ચોદું બનાવું કે ગમે ઈ, તો તને શેનો એટલો બધો, તારો શેનો એટલો બધો લોડો ભરે છે ઈ કે તો મને,
હા પણ હે
તારો શેનો એટલો બધો ભરે છે?
પણ તું નથી એટલે તો ઢેઢને રાખીને બેઠી તો બીજાને એમ કહેતી હતી કે કોળી મરી ગયા ને ઢેઢને રાખ્યો, તું તો બીજાને કહેતી હતી.
અરે હું એ ભંગિયાને રાખું કે ઢેઢનો રાખું ઈ તારે શું લેવા દેવા એમ કઉ છું.
આપા તું તારે બધું અપડાઈ ગયું હે, ઢેઢને રાખ્યો
તને તું શું કામ, તું શું કામ વાહે પડી ગયો છો આટલા? તું શું કામ મને ફોન કરસ, મારા ભાઈડાને ફોન કરસ, આવી બધી ધમકી દેસ, તને શું થાય છે પઈ?
એટલે તો અપડાય, એટલે તો અપડાય, એટલે તો ઢેઢો હિજડો થકો હે, એટલે તો માં ચોદમણો હે.
અરે થકો હોય કે પાવો હોય તારી મા માથે તારી બેન માથે ચડી તો નથી ગયો ને?
ભાઈ ઢેટ તો છે આટલો કોઈ એની માની માતા કોઈ નો
હે ઢેઢો હોય કે ભંગ્યો હોય કે તારી મા તારી બેન માથે ચડી ગયો, તારી મા માથે ચડી ગયો છે, એ તારી બેનને ચોદે માં ચોદામણા અહીંયા સોસાયટીમાં આવ, તારી માનો ભોસડો મારે ગાયરું ન બોલાવ મને માં ચોદામણા માં જ ધામણ.
અને તે ઢેટની તો બેન ચોદાય જાય, નાઇટમાં જાય ને રાતે હોન્ડી ગોતશું અમે એને.
અરે પોત આ રાત ને દી રખડે જ છે ભાઈ, ગોતી લેજે તારામાં સત્તા હોય તો મારી નાખજે.
મારો હવે રેવાને ભાગી જઈએ બેન ચોદામણો હિજડો એ ભાગી જઈએ માં ચોદામણો જોઈ.
હા મારી નાખજે તારામાં સત્તા હોય તો. એ ઢેઢો કા ભંગ્યો તારો તારા બાપના દાણા બગાડી ગયો છે ને.
આપણ છતાં જ છે, અમારી ઉપર એટ્રોસિટી લાગશે, પણ અમારી ઉપર એટ્રોસિટી લાગશે, બીજું શું થાય? તોય છૂટી જવું અમે તો.
હા તો પછી છૂટાડી દી, હું જોઉં છું કેમ છૂટસ તું, હું જોવ જ છું.
છૂટી જાય કાંઈ ફેર એટ્રોસિટી લાગે એમાં શું હોય?
અરે હું જોવ જ છું કઈ આ મારી વાહે પડી ગયો છે, મારે શું કરવાનું?
જામીન
કાલ સવારે હું મને કાંઈક થાય ને મારા બે છોકરા રજડી પડશે ને એટલે લંગડાની તારી માની તારા બાપાની તારા ભાઈની બધાની માં ચોદાઈ જાય, એમ જ કહું જો તું.
કાંઈ નો થાય, તારે તને કાંઈ નહીં થાય. ઢેટની માં શોધવાની, ઢેટને થાય, તને કાંઈ નહીં.
અરે હું કરીશ ને, હું કરીશ. આ બધી લપ છે ને તો અહીંયા અમે એને ભેરો રાખ્યો, તને કાઢ્યો એટલે તને બધું થાય છે ને.
આપણે તારા હાર અને બધાને બોલાવ, તારા હાર અને બધાને બોલાવીશ ને.
અરે મારે કોઈનું કામ નથી, મારે હારા ને એનું, હું એકલી જ કાફી છું.
આપા હું એને કહીશ ને, એને કહીશ ને હરિજન હાટું બે નકા
આ કહી દેજે, કહી દેજે, એને બધી ખબર જ છે ને, કહી દેજે તે બધાનો લઈ લેજે મોઢામાં, મારા હાહરાનો બધાનો લઈ લેજે મોઢામાં.
આપા અત્યારે રાતે આપા એને ખબર જ છે બધાને, એટલે તમને કાયદા એ બધી હતી, તમે ઢેટ છો એટલે તો.
અરે ભલે કાઢ્યા હોય, એ ભલે કાઢ્યા હોય, તારા બાપનું નથી થતું.
હા, અત્યારે ક્યાંય ની રહી નથી એટલે ઢેટને રાખીને બેઠી હું.
અરે હું ભલે ને ક્યાંયની નો રહી હોય, તું શું કામ પેટ બળતરા કરો?
એટલે ઢેટાને પણ તને ગયો રાખ્યો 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 ને રાખ્યો રાખ્યો ને ઢેટાને રાખ્યો. હે
અરે હું તને 5 વર્ષ લગી તને બધું ખવડાવ્યું ને તને રાખ્યું તો તને સારો લાગ્યો નહીં?
ના ના, મને એવું કાંઈ નથી. ના ના ના, મને એવું કાંઈ નથી.
5 વર્ષ લગી તારી માનો પીકો મારે તને બધું 5 વર્ષ લગી સારું રાખ્યું નહીં?
મારે અરે મારે શાંતિ થઈ, મારે નિરાશ થઈ, સારું થયું.
તો પેટ બળતરા શું કરે? તો પેટ બળતરા તારું કામ કરતો હોય કઈ ને તો શું કામ કોકના ઘર ઉપર અત્યારે એમ કરસ?
ના ના ના, એ ઢેટની માં ચોદમણાની માં ચોદવી છે, તને સોસાયટીમાં રહેવાય નહીં દઉં. હું બધાને કહી દઈશ.
અરે અહીંયા અત્યારે સોસાયટીમાં જ છો, હાલ હાલો હાલ હાલ.
હા પણ કહી દઈશ હું, પણ તું એને મોકલ.
હા તો પછી હાલો હાલ સોસાયટીમાં હાલ, હાલો હાલ સોસાયટીમાં હાલ
આ પણ એ બેન ચોદમણાને મોકલ ને, ઢેટાને મોકલ ને.
હાલ આવે છે, હાલ જેઠો આવે છે, કઈ જગ્યાએ છે?
હે એ તું એકલી જ આવતી, ઈ નો ઈ આવો છે, તું નો આવતી આવી.
અરે હા એકલાને જ મોકલું, હાલ હાલ એને એકલાને જ મોકલું હાલ.
હવે આ પણ એને એકલાને મોકલજે, હું જોઉં કેટલી વારમાં મોકલે.
હા હા 10 મિનિટમાં આવ્યું, હાલ હાલ.
આ મોકલ એને બેન ચોથામણા જેઠાને મોકલ અહીંયા માં ચોથામણાને તું.
હા હા.
હલો.
હાલો,
હા,
કોણ બોલો?
તમે કોણ બોલો?
હું યુવા ભીમસેના રાજકોટમાંથી ddsolanki સાહેબ બોલું છું.
બોલો ને.
તમે કંઈક ઓલા ભાઈને એક ધમકી દેતા હતા અને અનુસૂચિત જાતિ.
હાલો,
હાલો, ઓલો કોણ હતું, નામ શું હતું?
એનું નામ જયંતિ છે.
જયંતિ જાદવ.
હા
એને મેં અત્યારે ફોન કર્યો હતો, મને કે કોણ બોલો, તો મેં મારું નામ આપ્યું.
હા
એટલે મેં કીધું ઓલા ભાઈને ધમકી દો છો તો ફોન કાપી નાખ્યો, સ્વિચ ઓફ આવે છે.
હા, અરે અત્યારે મારા ભાઈની એના ઘરે જ ગયા, ઓલો મારો ભાઈબંધ હે ને એના ઘરે જ ગયા છે અત્યારે.
હા, અને એને કીધું મને એ બધું મેં સાંભળી લીધું બધું.
એટલે શું કરવું એનું સોલંકી ભાઈ દરરોજ દરરોજ અત્યારે.
હું થોડો કામમાં વ્યસ્ત હતો.
હા,
એનું લાકડા જેવું કાયદાકીય રીતે બધું વ્યવસ્થિત કરી નાખશું. મને એને ખાલી વાર ફોન ઉપાડે ને
અરે ફોન નહીં તો કાલે આપણે એને રૂબરૂ ભેગો કરી દઉં તમારી.
એમ નહીં. તમે ફરિયાદ નોંધાવવા પોલીસ સ્ટેશન ગયા?
ના ના, અત્યારે તો ઓલા કણી ઈવડે ગયા છે,
તમને મેં ક્યારનું બપોરનું કીધેલું, તમે ક્યાં જતા નથી ભાઈ?
જવાનું હતું પણ ઓલા ગાડી લઈને ઓલા હોય
ઓલું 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 હું ઓલું સીધું જ વ્યૂ જવાનું, અરજી દઈ દેવાની ત્યાં, એ પોલીસને દેવાનું.
તો બીજું
ત્યાં અશોકસિંહ જાડેજા છે પીઆઈ.
એટલે આપણે આવડો આજી ડેમ
આજી ડેમ પોલીસ સ્ટેશનની વાત કરું છું ભાઈ, સવારે વાત કરી, ભૂલી ગયા?
ચોકડી રહી એ જ ને?
શું ચોકડી? ચોકડી એ ન હોય, કોઠારિયા કોઠારિયા પોલીસ સ્ટેશન જવાનું, ચોકી નથી જવાનું,
આ પોલીસ ચોકી રહી તો કોઠારિયા પાસે. હા હા, ઓકે ઓકે.
બરોબર? તમારે આટલી બધી શું માથાકૂટ છે એની હારે?
માથાકૂટ તો કાંઈ નથી મારે એની હારે.
અને આ તમારા ઘરના કોળી સમાજના છે
ના ના,
તો એ તો કહે છે ને કોળી છે તો આના ઘરમાં બેઠી ને કોની કહે છે?
અરે ના ના, એ એવું નથી. અને હું એના ઓલા મારા ભાઈબંધ હારે રહું છું ને, એ પેલા એની હારે રહેતો હતો, તો અત્યારે એને કાઢી મૂક્યો ને તો હું એની હારે રહું છું.
હા, એ બેન કોણ વાત કરે છે? તો
એ મારા ભાઈબંધના ઘરના જ છે.
એના ઘરના છે તો એને ધમકી આપે છે કે તમને આપે છે?
એ એને હોતન ધમકી આપે છે અને એવડે એના મારા ભાઈબંધ કોણ
એ તો એમ કે મારા ઘરના, મારા ઘરના કે એના ઘરના દલિત છે બેન, એ કોળી છે, કોણ છે?
કોણ એ તો કોળી છે, પણ ઈવડે એ મને એને ભાઈ કરીને રાખ્યો હોય ને એટલે આને
એનો ઘરવાળો દલિત છે? એ તો કહે છે ઘરના ઘરમાં બેઠી, એમ તો કે લો.
ના ના, કોઈ ઘરમાં નથી બેઠા અને એ મને ભાઈ કરીને રાખ્યો છે એને.
હમ
એટલે એ એવી રીતના મને ધમકી આપે દરરોજ દરરોજ કે તું આમ ને તેમ ને, કે તું બહાર નીકળ એટલે હું તને કે છે જોઈ લે.
એનો કોઈ બીજો નંબર છે આનો?
બીજો નંબર તો નથી હવે હમણાં હું કોણ એ અહીં આપણે સારું નામ છે, શું કહેવાય
આ ક્યાં રહી છે, ક્યાં આવડો? શું નામ છે?
આપણે રામનાથપરાની પુલ કયો આવે બોલો?
રામનાથપરાનો પુલ જંગલેશ્વરમાં રહી છે.
જંગલેશ્વર. જંગલેશ્વર જંગલેશ્વર.
એ તો કઈક પેટ્રોલ પંપ, મહાદાદા પેટ્રોલ પંપ કઈક કેતો હતો ને, ઓફિસે આવી જા.
એ
એની ઓફિસ ક્યાં છે?
એની ઓફિસ નથી, આ ઓલા વિક્રમ સોરાણીની હે ને, એટલે એ એમ કેતો કે મારે ઓફિસ આવે એમાં ત્યાં આવી જાવ એમ.
હા, એટલે એની નથી,
એની નથી, આ બધા એ ખાલી ત્યાં બેસતા હોય એટલે
રખડે છે. શું ધંધો શું કરે છે?
રિક્ષા હકાવે.
રિક્ષા ખાવે. એનો બીજો કોઈ નંબર છે?
હા,
એટલે ફોન કરો તો લાઈનમાં લ્યો તો લાગે છે ફોન તમારામાંથી?
બીજો નંબર તો મારી પાસે આ એક જ હતો, એ એમાંથી જ ફોન કરે.
તમારામાંથી લગાડો તો લાગે છે? મારામાં સ્વિચ ઓફ આવે છે.
ઉભા રહ્યો કરું, ચાલુ રાખ.
હલો,
હાલો,
જયંતિ જાદવ.
એ 2 મિનિટમાં ચાર્જિંગ કરવા દો, આમાં ચાર્જિંગ હાવ નથી. ફોન જ કરો ચાર્જિંગમાં.
હા, ચાર્જિંગ ધમકી કેમ આપો તમે ઓલા ભાઈને?
અરે 2 જ મિનિટમાં ફોન કરું, ચાર્જિંગ થઈ જાય ને ફૂલ નથી.
એમ નહીં તો 2 મિનિટમાં નહીં તો ટોપ છો તમે, રાજકોટના ગુંડા ડોન છો, કોણ છો?
અરે હમણાં સ્વિચ ઓફ થઈ જાય પછી નિરાંતે વાત કરું તમને.
ના ના, ચાર્જિંગમાં વાત કરો.
હા, બોલો, કરું ફોન.
તમે ઓલા ભાઈને ધમકી શું આપો છો?
આમાં ચાર્જિંગ એક જ ટકો થયો, ફૂલ થવા દો, હમણાં ફોન કરું તમને, હું બહાર નીકળી નિરેતે ફોન કરું પછી કહું તમને.
તું ભાઈ? હા, કેટલા મોટા ગુંડા છે ને, ક્યાં ભેગું થવું છે આપણે?
આપા હમણાં ફોન જ કરવા લો.
હા, કમિશનર કચેરી આવો, તમારા ગુંડા બધા લેતા આવો, પોલીસ સ્ટેશન ભેગા થાય આપણે.
કાંઈ વાંધો નહીં.
હા, હમણાં તો લાંબુ થાય. હલો,
સોલંકીભાઈ ફોન નતો ઉપાડતો એમ.
મારે વાત થઈ નહીં યાર કે ચાર્જિંગમાં છે ને, હમણાં કીધું મેં એને કીધું કોણ ડોન છો, ક્યાંનો છો તું, કે તું કે ત્યાં ભેગા થઈ કમિશનર કચેરી પોલીસ સ્ટેશને ક્યાં, તો કે મારો ચાર્જિંગમાં છે, પછી હું વાત કરું, પછી વાત કરું, એમ કરીને કાપી નાખ્યો.
હા હા હા. અરે એમ જ કરશે. અને આમ
પણ એમ નહીં, તમને હું ફોન કરું છું, તમે મારે વ્યસ્તમાં ફોન, હું કોની યાર વ્યસ્ત હતા અત્યાર સુધી?
કોણ હું?
હા, એ એક જ વાર કરવાનો હોય, ઘડી ઘડી ન કરવાનો હોય, એક બે વાર જ કરવાનો હોય.
અરે એને જ કરતો તો આને.
પછી હું ફોન કરું તો ઉપાડી લેવાય તમારે, એટલો બધો ટાઈમ ન હોય ભાઈ.
હા,
એક તો અમારે મિટિંગ જોવાની, હું ત્યાં રાહ જોઈને તમારી બેઠો.
ના ના, સાચી વાત.
મેં એને કીધું છે એનો ફોન આવવા દે, હું વાત કરું છું ને સવારે ફરિયાદ દાખલ કરો, બરાબર?
વાંધો ને સવારે નથી સમાધાન તો કરવાનું જ નહીં.
સમાધાન ન કરતા, બીજી વાર ધોકા આવશે તમે કોઈ નહીં આવીએ ભાઈ રાજ સમાજમાંથી.
ના ના, કોઈ દી સમાધાન તો કરવું જ નથી આપણે.
હા, સવારે ફરિયાદ કરો, 10-11 વાગે પોલીસ સ્ટેશન જાય.
હા.
હાલો, બોલો બોલો.
હા,
એ બોલો.
કોણ? જયંતિ રાઠોડ, જયંતિ ચાવડા, શું નામ છે?
જયંતિ જાદવ બોલું.
હા, ઓલા ભાઈને કંઈક તમે સંજય સોહેલિયાને કંઈક ધમકી દેતા હતા, ડેટ ઓન બેટ ઓન. હે,
હા તો પણ ધમકી એમ નહીં, હવે એ વસ્તુ પેલા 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 મારી વાત, પેલા મારી વાત સાંભળો પછી તમે
એમને તમને આખા સમાજને ગાળો કેમ દો છો ભાઈ? સમાજને કેમ ગાળો દો છો તમે? સમાજને કેમ, સમાજ ક્યાં વચ્ચે આવી?
પેલા મારી વાત સાંભળો પછી તમે મને કહેજો.
વાત કરી સાંભળી, બધું સાંભળ્યું મેં. સમાજ ક્યાં વચ્ચે આવી ભાઈ?
એમ નહીં, પેલા મારી વાત તો એને એમ કેમ કીધું કે કોળીનો દીકરો છો, તો એને એમ કેમ કીધું કે કોળી છો સોરિયા?
એમને કોળી કીધું તમે એને દલિત કયો, અનુસૂચિત જેના કેમ બોલો છો ભાઈ?
આ તો એને એમ કેમ કીધું, એને એમ કેમ કીધું કે હું કોળી હોઉં?
તમે કોણ છો? કોણ? એમ કોઈ ગુંડો છો ભાઈ? તું છો કોણ?
તો એને એમ એમ નહીં, એને હું લેવા એમ કીધું, એને હું લેવા મને એમ કીધું કે હું કોળીનો દીકરો હોઉં?
એમને રાજકોટનો ગુંડો છે કોણ તું? તું કોણ છે? મોટો માથા ભારે એમ કહું છું.
એને કેમ કીધું કે કોળીનો દીકરો છો?
એમને કીધું તો એને ફરિયાદ કરી ઉપર ભાઈ તું તારે થાજે, તું આખા સમાજને કેમ ગાળ દેશ ભાઈ?
એને કા કોળી કીધું કે હું કોળી હોઉં? આ તો પણ અમારા સમાજની વાડીમાં ગયો બે દી રોકાણો ને એમ.
હા, સમાજની વાત ફરિયાદ કરો ને તારે કાયદો વ્યવસ્થા છે.
આપા ભલે કાંઈ વાંધો નહીં, ભલે
ગુંડાનું હાલે છે રાજકોટમાં, રાજ કોનું હાલે છે?
કાંઈ મારું રાજુ, અરે હું કાંઈ એવો નથી, એને હું મને નથી કોઈ જાતની, મને નથી,
ક્યાંનો ગુંડો છે તું? એમને ઓલી કોળી સમાજની બેન હારે વાત કરે, એની હારે ખરાબ વાતો કરીશ?
અરે પણ મને નથી, એને છે ભાઈ.
હા, કોળી સમાજની બેન હારે ખરાબ વાતો કરે છે તું?
મારા સમાજની વાડીમાં જઈને એમ કેતો હતો, પણ મારા સમાજની વાડીમાં જઈને એમ કેતો હતો કે કોળીનો દીકરો, તો ભવનાથમાં ઈ રહ્યો, જુનાગઢ બે દી રોકાણો કે કોળીનો દીકરો, તો જાત હુકામે છુપાવી?
તું કોળી સમાજની વાત શું કરીશ? તારું રેકોર્ડિંગ છે મારી પાસે. હા, કોણ ને કોળી સમાજની દીકરી હારે તું ખરાબ વાત કરે છે? કોળી સમાજનો છે?
તો એમ કીધું હોત કે હું દલિત છું તો એમ કહેવાય ને, કોળી હુકામે કેવું છે કે કોળી છો એમ હુકામે કેવું જોઈએ?
હે, એમ ના ત્યાં ધમકી આખા સમાજને કેમ ગાળ દીધી ભાઈ?
પેલા મારી વાત સાંભળો પછી તમે મને કહેજો.
તું ક્યાં ભેગું થવું એને કહેતો હતો તું.
આપા આપા પેલા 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 મારી વાત સાંભળો, પેલા મારી વાત સાંભળો, એને હુકામે કેવું જોઈએ કેવું અહીં કે કોળીનો દીકરો છે એમ કે હુકામે.
હાલ પોલીસ કમિશનરે આવી જા, પોલીસ કમિશનરે ઉભો છું, આવી જા હાલ. એમ નહીં, બીજું કોળી કોળી સમાજ છે, Koli samaj કે એમાં ક્યાં ખોટું કીધું?
કીધું કે કોળી હોય એમ? હવે એ દલિત છે, કોળી નથી, દલિત છે.
કોણ? પણ આખા સમાજને તે ગાળું કામ દીધી.
ઈ સન્નો
તમારે કોળી હોય જે હોય તમારા સમાજની મેટર છે ને ભાઈ, તે દલિત સમાજને વચ્ચે કામ દીધો, દલિત સમાજને ગાળું કામ દીધી.
એ દલિત છે, કોળી નથી, દલિત છે, દલિત છે. પેલા બધા મોટા ભાઈ, તમે પેલા મારી વાત સાંભળો મોટા ભાઈ, તમે દલિત જ છો.
ના નથી સાંભળવી ભાઈ તારી વાત નથી સાંભળવી, ના નથી સાંભળવી તારી એક વાત.
પેલા બધા કોઈની જાત છુપાવાય જો છો, દલિત હોય ને જાત છુપાવાય, કોઈ દી નો કહેવાય, એટલું સમજી લેજો.
તું કોણ ગુંડો છે, ડોન છે rajkot નો, તારે જોવો છે ભાઈ અમારે તને.
મારા હું કોળીનો દીકરો છો, મને નથી આવડતું કેતો કોઈ દરબાર છો, લાવો છો, કોઈની જાત નો છુપાવાય ક્યાંય.
હા, અમારા સમાજના લોકો ભેગા થયા છે, ક્યાં આવી બોલતું? હાલ બોલ, કમિશનર કચેરી આવી જા rajkot, Kanjiram police station આવી જા.
હે hello, આ જાત નો છુપાવાય.
ક્યાં રેસ તું? આવ જંગલેશ્વરમાં રેસ.
એ દી સુધી મારા ભવનાથમાં કોળી સમાજની વાડીમાં રહીને એમ તો તોડી આવું.
એમ એ બીજી ફાલતુ વાતો ન કર ભાઈ, બીજી સીધી વાત કર.
આપણે એક દિવસ તોડી આવો મને
રેકોર્ડિંગ છે તારી પાસે, રેકોર્ડિંગ, તું ફરિયાદ કરે, તારી ઉપર કાલ ફરિયાદ થાય હો.
કાંઈ વાંધો ને, તમ તારે ભલે ને.
હા, અને તો જેટલો પાણી આવીના પેટનો હોય ને, કોઈ ગુંડો હોય ને તો આવી જાજે સામે.
હું પાણીયારી નથી, અરે હું ગુંડો નથી, હું વિકલાંગ માણસ.
હા, ગુંડા જેવી વાતો કરું, કોળી સમાજની દીકરીને ગાળું દેશ.
મને અરે મને એવું કાંઈ કોને ગાયરું દીધી મેં?
હા, હા, રેકોર્ડિંગ છે, મોકલું રેકોર્ડિંગ?
આપા મોકલો, મેં કોને ગાયરું દીધી?
હા, મોકલું છું બધું. અને જો ફોન કોણ આવે છે બધેના. તું માથા ભારે કેટલો છે ને બતાવી દે ભાઈ, ક્યાં છો માથા ભારે?
આ એને મને ગાયરું દીધી.
આ પોલીસ ગોતે જ છે બધે ગુંડાઓને અત્યારે rajkotમાં.
અરે માતા, હે
હો, મોટો ગુંડો છે ને તું, પોલીસ ગોતે જ છે બધા ગુંડાઓને.
અરે હું કાંઈ ગુંડો નથી,
હું છું તો ધંધો શું કરે તું?
હું તો રિક્ષા હાકું, અપંગ છું, હું તો રિક્ષા હાકું.
તો રિક્ષા હાકીને આવું ધંધા આવું કરવાના, ગાળું દેવાના, ધમકી દેવાના કોકને?
અરે મોટા ભાઈ, ઈ કે હું કોળીનો દીકરો છું કે પેલા મારી વાત સાંભળો, પછી તમ તારે મને કહીજો.
અરે ગમે તે તો તારે ફરિયાદ કરાય ને. સમાજ ક્યાં, દલિત સમાજ ક્યાં વચ્ચે આવી ભાઈ?
તો એને હું કામ કેવું છે કે હું કોળી હોઉં?
હા, અપડાવ્યા ઓલી કોળી સમાજની દીકરીને એમ કે અપડાવી નાખ્યો, નામ કરી નાખ્યો.
મારા દલિત ના ભાઈ, એ મારા ભાઈબંધ દલિત, મારા ભાઈબંધ દલિત ના બતાય છે, મારા ભાઈબંધ બધા દલિત છે, બધા મારા ભાઈબંધ છે.
હે, આ ઢેઢો ઢેઢો એવું બોલે છે. હા, એટલે તું આવી રીતે ગાળું દેશ.
તો એને હું કામ કેવું છે કે હું કોળી હોઉં?
એ હવે તો જો તું ફરિયાદ દાખલ થાય ને પછી પોલીસ સ્ટેશન બોલશે ત્યાં બધું હો.
કેવાય જ નહીં.
અને માથા ભારે હોય ભેગો થઈ જાજે rajkotમાં, તને છૂટ છે.
કાંઈ વાંધો નહીં તમ તારે, કાંઈ હે
તારો દલિત જેટલા હોય ને બધાને કહેજે dd Solanki.
હા, કાંઈ વાંધો નહીં, મોકલો તમ તારે, કાંઈ વાંધો નહીં.
હા, હવા કાઢ નાખજે ભાઈ, પછી તો દલિતો હવા કાઢ નાખશે તારી. હલો,
હાલો,
હા
બોલો ને, તમારો ફોન આવ્યો હતો.
હા, એની યાર વાત કરી મેં અત્યારે.
હા
એ કે મને આમ કીધું, નાતી ખોટી કીધી ને કે દલિત છે ને કોળી કીધું ને આમ કીધું ને તેમ કીધું ને એવું બધું બોલતો હતો. એટલે મેં કીધું એને કઈ તને ખરાબ બોલ્યો, એ કોળી બોલ્યો જે કઈ બોલ્યો, તારી યાર વ્યવસ્થિત વાત કરાય બરાબર. તારે ધમકી દેવાની કે આખા સમાજને ગાળો દેવાની ને આવી કરવાની, ઓલી કોળી સમાજની બેન છે એને તું ખરાબ બોલે છે. મેં કીધું
હા
મારી ભાષામાં વ્યવસ્થિત એને મેં કીધું છે.
હા
હા, મેં ક્યાં ભેગું થવું છે, ક્યાંના પેટનો છો તું, કે rajkotનો કોણ ડોન થઈ ગયો, તને પોલીસ ગોતે જ છે. મેં કીધું તારે ગુંડાની જ જરૂર છે પોલીસને.
હા
એટલે હું રિક્ષા હાકું છું કે તો રિક્ષા હાંકને ભાઈ, મેં કીધું બીજે ક્યાં આ બધી માણે. હા, એટલે તમે છે ને હું પીઆઈ ને અત્યારે રેકોર્ડિંગ એ મોકલી દઉં છું તમારું, બરોબર, એના નંબર ને બધું મોકલી દઉં છું.
હા હા,
બરાબર, તમે સીધા પહોંચી જાઓ.
વાંધો નહીં. તો સવારે અમે ત્યાં જઈએ ને.
જો મને સર ટાઈમ મળશે હું આવીશ ને તો હું બીજા કોઈ આગેવાનને કોઠારિયાને કહીશ. તમારે કોટા આજી ડેમ પોલીસ સ્ટેશન જ લાગે ને તમને?
હા હા,
તમે ક્યાં રહ્યો છો?
આપણે આ હજી ડેમ આગળ ઓલું મય કર્યું ને ત્યાં.
હા, પણ મહિકામાં બે વિભાગ આવે છે.
ના, આપણે ઓલે સોસાયટી
મહિકા મહિકા ઓલામાં આવે છે. કઈ સોસાયટીમાં રહ્યો તમે?
રાધિકામાં.
ને ઓલું શિવમ, કંઈક શિવમ પાર્ક પાડવાની નોટિસ આપી એ બાજુ?
ના, આપણે ઓલી સ્કૂલ રહી ડ્રીમલેન્ડ ત્યાં.
હા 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 હા. એ થોડુંક એ જોઈ લેજો તમે, કોકના આજુબાજુ પૂછજો કોઈની ફરિયાદ.
ના, હું તોય પૂછી લઈશ પોલીસ સ્ટેશન અહીંયા આપણે આજી ડેમ પોલીસ સ્ટેશન.
હા, અહીંયા માના ડુંગર ઓલું રહ્યું ને ભીમરાવનગર ને એ બધું, એ આજી ડેમ સુધી આવે છે.
હા હા
પછી ઓલું મહિકા ગામ રહ્યું ને એ ઓલામાં આવે છે, કોડવા પોલીસ સ્ટેશનમાં.
હા
એટલે એ કન્ફર્મ કરી લ્યો, કાલે મને સવારે કયો.
હા, એ ના, હું સવારે પૂછી લઉં.
બરાબર, હાઈસ્કૂલ રહી ને રાધિકા સોસાયટી રહી, હો મકાન છે આપણે એમાં જ ને?
હા હા હા,
હા હા, તો એ પૂછી લ્યો, હું પૂછી લઉં છું. એટલે એમાં આપી દો. બરોબર, કાલે ફરિયાદ જાઓ, કાલે તમારી ફરિયાદ દાખલ કરી નાખે, આને ઉપાડી લેશે પોલીસ. બરોબર, એને.
વાંધો નહીં. કાલે હું તમને ફોન કરીશ ત્યાં પોલીસ સ્ટેશને જઈ.
હા, વાંધો નહીં.
આવ્યો એક યુવા નેતા, ન્યાયનો ધ્વજ ઊંચો લાવતો, દલિત શોષિતના હિત માટે અવાજ નિર્ભયતાથી ઉઠાવતો.